આ ભીમનો પાયો છે, જોયું કેવડો મોટો પાયો છે. ઓ હોય, પાણાનો છે ભાઈ, કે આ સિમેન્ટથી બનાવ્યા છે ભીમે, કઈ ખબર નથી પડતી મિત્રો. તમે જોઈ શકો છો પાણામાં પાયા બનાવેલા છે. રહસ્ય કઈ ખબર છે ભીમના પાયા તમને કઈ?
હવે આમાં તો ઈ વર્ષો પહેલાના પીડા એમ નમ પીડા એમ કે પીડા વતાવ્યા જ નથી.
આમ નામ જ પડ્યા. તમે વતાવ્યા વતાવ્યા નથી આને કઈ? એટલે કઈ હલાવ્યું નહીં કોઈ દી, કે જેસીબી બીસીબી લાવીને અખતરો નથી કર્યો ને કઈ?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
હે, આમ કરો અંદાજ તો અખતરો કરી તો અનુભવ થાય એમ કે આ હલ્યામાં નથી, પણ આ જેસીબી થી હલ્યામ નથી છે.
નહીં નહીં, ના ના, અખતરો જ નથી કર્યો. નહીં, એ અમાર ભાભા એકો ને પંદર વર્ષ જીવીને વહી ગયા, પાછા ખે. એમને કડીથી પગ સીધા કરજો, હાવ હાવ કરજો કરજો, હમન ઓલે પકડી લો. આમ જો સીધા પગ કરો તો હરે ને ચીરી.
તો મિત્રો
એવું નથી. તમારે શું છે?
આમાં મિત્રો નીકળાય તો જાય છે, પણ મને થોડીક બીક લાગે છે, હલવાઈ ગયો હોય તો.
પણ બળ કરે, બળ નો કરે.
સાહેબ એક વખત એક ટ્રાય મારો. એ સાહેબ, એ સાહેબ, સાહેબ આમ જો તમને હું આમ પગ કે પગે ખેંચી લે, બાકી એક વખત નીકળી જાવ
બિલકુલ ધંધો કરવાનો થતો નથી
ને મિત્રો ફરી એક વખત ટ્રાય મારી દઉં છું.
હા,
હાલો જો આપણે જઈ રહ્યા છીએ અંદર.
નીકળી જાવ એમ છો. હું હવે તમે કરજો, કડી પગ સીધા કરજો, ધીમે ધીમે હરો, ધીમે ધીમે, તમ તાર ધીમે ધીમે હરો, બસ જોયા.
જય ભીમ દાદા. આપણે આવી ગયા છે મિત્રો મીઠી વીરડી. જો અહીંયા જવાનું છે ભીમના પાયા તરફ રસ્તો, પાયા તરફ રસ્તો હો સાહેબ. ભીમના પાયા અહીંયા આવડા મોટા પાયા છે. હે સાહેબ, તમે જોયા કોઈ દી? આ મિત્રો તો આ ખાળિયા છે, તમે જોવાની તો પાયા નથી, નહીં તો આ એમ થાય કે આ શું બતાવે એમ. તો મિત્રો એ બધા ખાળિયા ખોદેલા છે. આ મીઠી વીરડીના રાહત કામ હાલતું નહીં કા સાહેબ? અને અત્યારે ચોમાસાનું વાતાવરણ છે એટલે રસ્તો તો કઈ ઘટે નહીં એવો છે ભીમના પાયા તરફ જવા બતાવું. જુઓ, હા, આ રસ્તો જોઈને તમને હવે મિત્રો એમ થાય કે આ ભીમના પાયાના દર્શન તમે તમે કરો ને એ તમને વધુ આનંદ રહે. અમે કરીએ તો બહુ મુસીબત વાળું છે કા? જુઓ તમે રસ્તો તો જુઓ તમે, આવો રસ્તો છે અને તમને દર્શન કરાવે એટલે મિત્રો જરૂરથી એક લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કા સાહેબ? આમાં બીજું કાંઈ નથી કહેતા. હા, તો હવે જોજો ગાડી સ્લીપ ન ખાઈ જાય. હા, આમાં તો નહીતર. હા, આપણે મિત્રો આવી ગયા છે ભીમના પાયા છે ને તે વાડીમાં. એ વાડીમાં તો હાલમાં તો જો શીંગ ઊભી છે, તમને બતાવું શીંગ છે. તમે જો શીંગ જોરદાર છે ને ઓલા છોકરા પગ ગયા છે. જો ભીમના પાયા છે ને ત્યાં તો આપણે જઈ રહ્યા છે ત્યાં. હવે કવડા કવડા મોટા પાયા છે તે જોઈએ, એ હું ઉપડા છે કે એકલા પાયા જ પડ્યા છે એ બધું તમને બતાવું. તો છોકરા પગ ગયા છે ત્યાં અને શીંગ જોરદાર છે અહીંયા.
હા જો તમે, હા, કારણ કે આ વાડી વિસ્તાર છે ને અહીંયા જો હા છે તો પાયા જોરદાર હો ભાઈ. જો આ મોટો જબર પાયો છે ભીમનો, તમે જોઈ શકો છો. આ ભીમનો પાયો છે, જોયું કેવડો મોટો પાયો છે. ઓ હોય પાણાનો છે ભાઈ, કે આ સિમેન્ટથી બનાવ્યા છે ભીમે કઈ ખબર નથી પડતી મિત્રો. તમે જોઈ શકો છો પાણામાં પાયા બનાવેલા છે. હે આ આ આ જો આ પાયો છે ને, આ પાયો તૂટી ગયેલો છે. અઘરો તો રહી જો આ પાયો અહીં ભાઈ તૂટી ગયેલો છે ભીમનો પાયો. અને આ બે એક બે અને આ ત્રીજો પાયો છે, ત્રણ પાયા છે અહીંયા. જો ત્રણ પાયા છે. આ એક પાયો જો ઓલા પણ પીડ્યો છે. હા, આ એક પાયો છે તો ઓલા પણ હું ઉપડું છે. હા, હું સાહેબ એમ જ કહેવા માંગુ છું, ભીમના ખાટલાના પાયા જ હશે ને એમ. હે સાહેબ, તો હવે વિચાર કર્યા જેવો છે કે આ ખાટલો ઢાળીને ભીમ હુઈ શકતો હોય તો ભીમ કવડ્યો હશે. અને પેલો પ્રથમ તો આ પાયો છે, ઊભો થા ને આડો પગ રાખીને બેઠો. તો અહીંયા મિત્રો જો આ પડ્યું ને આ મોટું જબર, આ એનું ઉપલું છે એમ કે છે. ચાર પાયા ન્યા છે ને એક અહીંયા ઉપલું છે. તો આ ચાર પાયા ને એક ઉપલું જોવા મળ્યું છે. ભીમના પાયાના તમને દર્શન કરાવ્યા છે. તો જરૂરથી લાઈક, શેર ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને અહીંયા એક જો વાડીવાળા ભાઈ છે, એની જરાક મુલાકાત લઈએ આપણે કે આ ભીમના પાયાનું શું રહસ્ય છે. ભાઈ કદાચ વાડીવાળા છે ને ખબર હોય, આપ ન ખબર હોય કાંઈ, એટલે એને પૂછીએ આપણે. હા, આમ કેટલા વાડી તમારી છે?
હમ
હા, તમે કેટલા સમયથી આ પડ્યા? કે આ તો તમારી વાડી પહેલાના જ હોય ને અહીંયા તો વર્ષો જૂના છે.
એ આ તો વર્ષો પહેલાના જૂના.
તો આ તમારા આમ રહસ્ય કઈ ખબર છે ભીમના પાયાને તમને કાંઈ?
હવે આમાં તો ઈ વર્ષો પહેલાના પીડાય એમ નમ પીડાય એમ કે પીડાય, વતાવ્યા જ નથી.
આમ નામ જ પડ્યા. તમે વતાવ્યો વતાવ્યો નથી આને કઈ, એટલે કઈ હલાવ્યું નહીં કોઈ દી કે જેસીબી બીસીબી લાવીને અખતરો નથી કર્યો ને કઈ?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં.
હે, આમ કરો અંદાજ તો અખતરો કરી તો અનુભવ થાય એમ કે આ હલે એમ નથી, પણ આ જેસીબી થી હલે એમ નથી છે.
નહીં નહીં, ના ના, અખતરો જ નથી કર્યો. નહીં, એ અમાર ભાભા એકો ને પંદર વર્ષ જીવીને વહી ગયા, પાછા ખે એના તો પચીસ ત્રીસ વર્ષ થવા આવ્યા, એ પહેલાના પીડ્યા.
એ પેલા નહીં તો આ તો હું આ હડંબા તો ક્યાં ના પડ્યા હોય ને તો ભીમના પાયા કહેવાય ને તો કહેવાય નહીં ને.
હમ હમ એને સાંભળમાં વાહનમાં સાયકલ ને એ પેલા પીડ્યા હતા, આપણને ક્યાંથી સાંભળે?
હા, એ પેલા નામ નામ જ તે. તો આ જગ્યા છે તો તમારી જ ને.
હમ હા
પાયા છે એવડા બરાબર છે, ખાટલો કેવડો હશે?
હા હમ
હા, એમ કહું આમાં પાંચ છે. જો આ એક ઉપલું છે અને ચાર પાયા છે, તો પાંચ જ છે ને એ વસ્તુ, પાંચ વસ્તુ.
ચાર પાયા, પાંચ જ વસ્તુ હે.
તો આ માણસો બહુ દર્શન કરવા આવતા છે ને બધા, આવ્યા જ કરે, આવ્યા કરે.
હા, માણસો બહુ આવ્યા કરે ને જ્યાં કરે. હા,
આમ બીજું માધ્યમ નહીં, ખાલી આ જોઈને વ્યા જાય.
જઈને વૈયા જાય,
હા, આમ કઈ મંદિર મંદિર એવું કઈ છે નહીં ભીમનું,
એવું કોઈ વસ્તુ નહીં. પણ આમાં પેલા એમ કેતા ખાસા ખોટા ને પારખા થતા એમ.
એટલે શું રીતે થતા એમ
આમાં કોઈ કઈ સોયરું હોય તો હાસ કઢાવા આવતા, એવું કઈ કોઈ ખોટું બોલતું હોય તો હાસ કઢાવા આવતા એવું.
એવું હતું એમ.
હા હા, બાખામાં નીકળી જવાના.
ઓલો બાખામાં નીકળી જાવ ને એમ. હા સાખોર પણ સાહેબ એ તો બાખું તો નાનું અમથું લાગે, એમાં નીકળવું કેમ?
એ પણ તો એમાં અમુક આપણા મને એમ થાય આમાં ન નીકળે કે એવા માણસો.
તમે ક્યારે અખતરો કરેલો?
મેં કર્યો પણ આ ઓપરેશન કરાવ્યું પછી નહીં એમ.
પેલા નીકળી ગયેલા?
પેલા નીકળતા. હા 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 હા, આમાં નીકળી જાય છે.
નીકળી ગયા તમે? નીકળી ગયા એવડું શરીર તોય? હે, તો તો અખતરો કરવો જ આપણે તે. ભીમની કેટલીક આપણી ઉપર અસીમ કૃપા છે, એટલે જ કહું છું ભીમની
તમ તાર તમે તમે દખતરો મારો, તમે નીકળી જાઓ. આમ જુઓ, બે હાથ આમ જવા દેજો.
હાસા ખોટા પારખે.
બે હાથ પેલા જવા દેવાના.
હા હા,
તો મિત્રો આજે ભીમનું નામ લઈને અખતરો કરવાનો થાય છે સાહેબ.
બે હાથ નાખ ને પછી નીકળી જાય, નીકળે જ જાય એમ નીકળે.
આ આ સો નીકળે છે. હા જો આવી ગયા. હાલો, આ તો પણ આનું મોઢું મોટું છે, ઓલું નાનું છે.
આપણી પાસે નીકળ નીકળ, આમ જો, નીકળ જા નીકળી જાય.
હાલો નીકળે જાય, છોકરા નીકળી જાય.
બે હાથ આમ જો, સીધા આવવા દો.
એવું
બે હાથ જાવજો, બે બે એમને કડીથી પગ સીધા કરજો. હાવ હાવ કરજો કરજો, હમન ઓલે પકડી લો. આમ જો સીધા પગ કરો તો હરે ને સીરી.
તો મિત્રો
એવું નથી. તમારે શું છે?
આમાં મિત્રો નીકળે તો જાય છે, પણ મને થોડીક બીક લાગે છે, હલવાઈ ગયો હોય તો.
પણ બળ કરાય, બળ નો કરાય.
જાવ હોય તો નીકળી જાય અંદર. હું આ કહું હું કહું નીકળી
આમ જો અંદર ગયા પછી મને આમ જરાક આમ ગભરામણ મને થવા. આમાં હલવાઈ ગયા હોય તો
ના ના,
આ બાજુથી નીકળો, આ બાજુથી
હે કેમ લાગે તમને?
એ તો તમે જે બાજુ જાય પાછું.
આમાં કેટલા માણસો બહુ નીકળે બધા?
હા, ભોળા દાદા નો વિડીયો તમે જોયેલો છે?
બધા નીકળે જાય આવે.
અમે ભોળદાન મળીને આવ્યા.
ભોળા નીકળી ગયા?
ભોળા દાદામાં વીસ વખત નીકળી ગયા જો ઓલા પાયામાં.
ભોળા તો તો નીકળે જાય, ભોળા કરતા ક્યાં પતલો છે?
હા,
આઈન પા આઈન પા નરેશભાઈ, આઈન પા નહીં, આઈન પા
હાલો
એ એનો વિડીયો હજી હમણાં જ બનાવી ગયા, વીસ
ઢાળ થાય, આઈન પા આમ
જય ભોળા દાદા.
વખત નીકળે.
ભોળા દાદા. હાલો તો આપણે હજી એક ટ્રાય મારી દઈએ, જય ભીમદેવ કરીને. કેમ
ઓલું મોટું છે, ઓલા મને
એ બધા હરખા જ છે તમને લાગે બાકી.
હરખા છે, એક હરખા છે. મિત્રો ફરી એક વખત ટ્રાય મારી દઉં છું.
હા,
હાલો જો આપણે જઈ રહ્યા છીએ અંદર.
તમે આરામથી નીકળી જાવ એમ છો. હું હવે તમે
કરજો કડીક પગ સીધા કરજો, ધીમે ધીમે હરો, ધીમે ધીમે, તમ તાર ધીમે ધીમે હરો. બસ જોયા.
જય ભીમ દાદા. મિત્રો ફરી એક વખત ટ્રાય મારી દઉં છું.
હા,
હાલો જો આપણે જઈ રહ્યા છીએ અંદર.
તમે આરામથી નીકળી જાવ એમ છો. હું હવે તમે
કરજો કડીક પગ સીધા કરજો, ધીમે ધીમે હરો, ધીમે ધીમે, તમ તાર ધીમે ધીમે હરો. બસ જોયા.
જય ભીમ દાદા. આપણે અદૃશ્ય નીકળી ગયા. કોણ ધક્કો મારે? નીકળાઈ જાય તમ તારે. મિત્રો આ જો નીકળાઈ જાય છે, પણ તમને આમ એક આમ જૂનું એવું જો કે આપણે નીકળી જાવ તો નીકળાઈ જાય. બીકમાં બીકમાં રહ્યો તો નથી નીકળાતું મિત્રો. તો આપણે પણ નીકળી ગયા છીએ. જો આ ભીમના પાયામાંથી જો ધીમે ધીમે
નીકળે જાય. હું અમે બહુ નીકળતા કરું છું.
નીકળી ગયા ભાઈ આપણે. જો આ વિરેન પણ જો એમને ધીમે ધીમે હાથ લાંબા કરીને પગ લાંબા કરીને આવતો રે ધીમે ધીમે. વાહ વાહ, જવાન જો નીકળી ગયો. તો જો ના ના સાહેબ, અમારી ફાઇનલ છે, ગમે એવું સિરીઝ હોય એક વખત આમ જોશ હોય ને તો નીકળે સાહેબ, એક વખત.
સાહેબ ગંગ નાઈ જાવ, એકવાર નીકળી જાવ સાહેબ, એકવાર.
આપણે હોપટ નીકળવાનું નથી.
સાહેબ, એક વખત એક ટ્રાય મારો. એ સાહેબ, એ સાહેબ, સાહેબ, આમ જુઓ, તમને હું આમ પગ કે પગે ખેંચી લે, બાકી એક વખત નીકળી જાવ.
બિલકુલ ધંધો કરવાનો થતો નથી.
ને બે
હલવામાં નથી થતું તો નીકળવાનું નથી.
આ જાને નીકળ, હું તારો વિડીયો ઉતારું.